સુરતના વરાછા ખાતે આવેલા શ્રી તાપી બ્રહ્મચારી આશ્રમ સભા સુરતની સ્થાપના શતાબ્દી વર્ષની ઉજવણી અંતર્ગત વિવિધ સમાજ ઉપયોગી પ્રવૃત્તિ દ્વારા કરવામાં આવશે, તે અંગે માહિતી અપાઈ હતી. શ્રી તાપી બ્રહ્મચાર્ય સભાના પ્રભુ બંકિમભાઈ આર ઠાકરે જણાવ્યું હતું કે સંત સ્વામી શ્રી આત્માનંદ સરસ્વતી દ્વારા તારીખ 7મી મે 1924ના રોજ surat ખાતે શ્રી તાપી બ્રહ્મચાર્ય સભાની સ્થાપના કરવામાં આવી હતી. સંસ્થાનો મૂળ હેતુ આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રમાં સમાજની સેવા કરવાનો હતો. અમને આનંદ છે કે 100 વર્ષ પછી પણ અમારી સંસ્થા દ્વારા સુરતના આંગણે ઉત્તમ શિક્ષણ અને આરોગ્યની સેવા આપવામાં આવી રહી છે. હાલમાં તાપી બ્રહ્મચાર્ય શ્રમમાં સભા દ્વારા surat રેલવે સ્ટેશન સામે 75 વર્ષ શ્રી શ્રી ઓહી નાઝર આયુર્વેદિક કોલેજ અને હોસ્પિટલ ચલાવવામાં આવે છે. એમાં આયુર્વેદિક પદ્ધતિથી વિવિધ રોગોનું નિદાન અને સારવાર રાહત દરે કરવામાં આવે છે. સાથોસાથ પંચકર્મ ફિઝિયોથેરાપી સેન્ટરના માધ્યમથી સેવા કરવામાં આવે છે. તેમજ વરાછા રોડ, કાપોદ્રા ખાતે શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલમાં બાળભવન, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને કોલેજ વિભાગમાં આર્ટ્સ અને કોમર્સના science, BBA, BCA, MSc, IT, engineering વિભાગની ડિગ્રી અને ડિપ્લોમાના વિવિધ અભ્યાસક્રમો ચલાવવામાં આવે છે. આ એક જ કેમ્પસમાં 14,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે.
પરમ પૂજ્ય સ્વામી આત્માનંદ સરસ્વતીજીએ આ સંસ્થાની સ્થાપના કર્યાને 100 વર્ષ સંપૂર્ણ થયા છે અને એ નિમિત્તે તાપી બ્રહ્મચાર્ય આશ્રમ સભા ટ્રસ્ટ અને અમારા બધા ટ્રસ્ટીઓ સંયુક્ત રીતે ઉપક્રમે આખું વર્ષ ઉજવવાનું અમે નક્કી કર્યું છે. અને જે રીતે પણ અમારો મુખ્ય ઉદ્દેશ સેવાલક્ષી છે. સમાજ અને સમાજમાં આરોગ્ય અને શિક્ષણનો હેતુ અમારો મેઇન છે અને એને કાર્યરત કરવા માટે અમે બધા પરિશ્રમ કરી રહ્યા છીએ અને એને અનુલક્ષીને અમે વિવિધ 100 કાર્યક્રમો વર્ષ દરમિયાન કરવાના છીએ અને સંપૂર્ણ રીતે કરવા માટે અમે આખી ટીમ બનાવી છે. એના કન્વીનર, સહ કન્વીનર અને આખી કમિટી એ કાર્ય કરશે અને એને ખુલ્લે હાથે અમે સત્તા આપી દીધી છે કે આપણે આપણું સમાજમાં નામ આગવું થાય એના માટે પ્રયત્ન કરવાનો છે.